નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી રહી છે, મોટી હસ્તીનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ફેફસાના કેન્સર સામે જંગ લડીને દર્દીઓનો અવાજ બનનાર બીબીસીના સહયોગ પત્રકાર રવિ પ્રકાશનું નિધન. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આજ મહિને રવિ પ્રકાશને વર્લ્ડ લંગ કેન્સર ફોરમ્સમાં પેન્ટ એવોર્ડ ત્યારે એજ્યુકેશન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે લંગ કેન્સર પર કામ કરનારી દુનિયાની પ્રતિષ્ઠિત સંસ્થા International Association for the Study ત્યારે ઓફ લંગ કેન્સર એટલે કે આઈએસ ત્યારે એલસી દર વર્ષના આ પુસ્તક ત્યારે પુરસ્કાર વિશ્વના એક લોકોને ત્યારે આપે છે કે જેઓ પોતાના દેશમાં દર્દીઓનો અવાજ બની ચૂક્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.